રામ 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 સમસ્ત દેવી પૂજક સમાજ રાજકોટ આટલી વિશાળ સંખ્યામાં એકત્રિત થયો હોય એના સ્નેહ મિલનનો કાર્યક્રમ હોય એમાં સોનામાં સુગંધ ભળે એમ કમીચળા વાણ સાહેબની ગાદીના ગાદીપતિ જાનકીદાસ બાપુ આપણને આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે પધાર્યા છે હું પૂજ્ય જાનકીદાસ બાપુના ચરણોમાં મારા વંદન કરું છું નમસ્કાર સમગ્ર મંચ પર બિરાજમાન આપણા સમાજના સૌ મોભીઓ ભાઈ શ્રી કાંતિભાઈ પરમાર નટુભાઈ મકવાણા મારો જૂનો જોડીદાર અમારે રૂપસિંહભાઈ બરબીડીયા તમારા આખાએ સમાજના નેતા નરેશભાઈ થાનિયા માનની પ્રમુખશ્રી જાદવભાઈ ખાનિયા હરિભાઈ થાનિયા કડવાભાઈ ખાનિયા ભગુભાઈ વિકાણી વિહાભાઈ વઢિયારી સમાજ પરસોત્તમભાઈ વઢિયારા સમાજ ગોવિંદભાઈ રાજા રમેશભાઈ કાંતિભાઈ કુંડિયા મહાદેવ વઢિયારા સમાજ બટુકભાઈ રત્નાભાઈ રામજીભાઈ બાબુભાઈ વોર્ડ નંબર પંદર બક્ષીપંથ સમાજના આપણા પ્રમુખશ્રી છે ગણપતભાઈ વઢિયારા સમાજ ગભરૂભાઈ કુવાડવા સંજયભાઈ ઉધરેજીયા અમૃતભાઈ શંકરભાઈ લોલારીયા વિજયભાઈ રમેશભાઈ ઉધરેજીયા અમરભાઈ વઢવાણીયા રૈયાધાર બટુકભાઈ ચોવસિયા રૈયાધાર મનસુખભાઈ મેરાભાઈ છાસિયા ડોક્ટર વિજયભાઈ ને મંચ પર બિરાજમાન અન્ય આગેવાનો શ્રી અશોકભાઈ બચુભાઈ ઉધ્રેજિયા અમિતભાઈ દેવી પૂજક ગોવિંદભાઈ ધંતાણી જગમાલભાઈ રાઠોડ અનિલભાઈ પરમાર આ સિવાય પણ આજે જે મંચ છે એ એવડો મોટો છે કે હું આમ ભાષણ કરું ને બદલે આમ કરું તોય સભા જેવું લાગે એવડો મોટો મંચ ને સમગ્ર દેવી પૂજક સમાજ કબીર આશ્રમ ના સન્માનનીય મહત્ણી વચ્ચે આશીર્વાદ આપવા માટે પધાર્યા છે એમનું સ્વાગત એમને પણ હું અભિનંદન કરું છું ધન્યવાદ સાથીઓ આપ બધા જાણો છો કે ચૂંટણી છે લોકશાહી નું પર્વ છે આપણે સૌએ સાથે મળીને ઉજવવાનું છે મોદી સાહેબ ના હાથ મજબૂત કરવા માટે કમળના નિશાન ઉપર આઠમી તારીખે આપ સૌ મતદાન કરશો જ એવી જે સમાજના આગેવાનોએ અપીલ કરી છે હું પણ ઉમેદવાર તરીકે આપ સૌને વિનંતી કરું છું પણ બેનો આટલી બધી મોટી સંખ્યામાં ચૂંટણીની સભામાં દેવી પૂજક સમાજની બહેનો આવે એને તો ધન્યવાદ છે તો હું તો ફાકે ભાઈએ મેલડીમાંની કૃપા ગણું છું માતાજી આવી મેલી મેલા ભોગવે મેલી મેલા ખાય જેને ઘેરે હોય મેલડી એના દુઃખ દાળી દરિયા એ આપણા સમાજની જાગતી દેવી છે નાના માણસ નો હાથ સાંભળનારી દેવી છે અને મેલા ને કામણ ટુમણ કરનારા ને સજા દેવા વાળી માતા દેવીપૂજક સમાજ માટે મારે જ્યારે પણ કોઈ સમાજની સભામાં કે કોઈ અન્ય સમાજની સભામાં કે કોઈ ચૂંટણીની સભામાં જવાનું થાય તો હું એમને મતની એવી વાતો બહુ ઓછી કરું છું મને એમાંના જે બે ત્રણ ચીજો ગમે છે આપણી હું ખાલી એટલી જ વાત કરું અને મારી સાથે જેમનો પરિચય છે એને ખબર છે કે મારો અને દેવીપૂજક સમાજ સાથેનો વ્યવહાર શું છે એટલે એની કંઈ હું બહુ ચોખવટ કરતો પણ બાપુ મારો જાનકીદાસ બાપુ ના આશ્રમ માંથી પધાર્યા છો કબીર આશ્રમ માંથી બે સાહેબ સંપ્રદાય વાળા છો આખા દેશમાં સાહેબ એક જ છે કબીર સાહેબ કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે કર સાહેબ કી બંદગી ભૂખે કો બંને મહાત્માઓ આપણી વચ્ચે બિરાજમાન છે એટલે મને કહેવાનું મન થાય કે આ દેવી પૂજક સમાજને પછાત સમાજ ગણવામાં આવે છે ગરીબ સમાજ ગણવામાં આવે છે એવું બધું એના માટે હતું પણ ભારતીય જનતા પાર્ટી એમનું નામ બદલાવીને દેવી પૂજક કહીને સમાજનું ગૌરવ વધારવાનું કામ કર્યું હવે એને કોઈ કહી ન શકે હવે એને કહેવાય નહીં એની સાને કાયદા બનાવ્યા પણ મારો જે અનુભવ છે ભાઈ કે એમના ઘરમાં અગાદર છોકરા ભૂખ્યા રહી ગયા હોય પણ ભીખ ન માગે એનું નામ દેવી પૂજક સમાજ આ વાત બધી દબાતા સ્વરે કોઈ કહેતા નથી ગરીબ છે પણ એને ભીખ માગીને નથી ખાવું મહેનત કરીને ખાવું છે પસીનો પાડીને ખાવું છે મહેનતનો રોટલો એને પસંદ છે એને હોશિયાળો ને ભીખ માંગવાનો ઈ કાર્યક્રમ સમાજને પસંદ નથી એવો અડીખમ સમાજ આ છે મારા મતે અડીખમ અને એનું આત્મસન્માન કરવાનું મારી પાર્ટી અને મારી સરકારે કામ કર્યું એનું મને ગૌરવ છે એવા આપ સૌ સમાજના ભાઈઓ મોદી સાહેબ જ્યારથી મુખ્યમંત્રી બન્યા કે વડાપ્રધાન બન્યા તો એની બધી યોજનાઓ છે ને એ મેજિકલી આપણી હાટુ જ છે આ હું તમને કહું કે આ એકો ને આઠ આપણે એમ્બ્યુલન્સ આવી એની કોને જરૂર હતી આ જેની પાસે ગાડીયું ઘરની છે એને જરૂર હતી જેના પટારામ પૈસા પીડ્યા છે એને જરૂર હતી એ તો ઘરની ગાડીઓ લઈને ગમે ને પૂગી જતા હતા એ તો આય નહીં અમેરિકામાં જઈને હમાથી આવતા હતા આપણને સીમ છેડે કાળોતરો અડી જાય કોકનું ભાગ્યું રહેચું હોય ને ખબર ન હોય વેલા એઠે બેઠો હોય એ આપણને અડી જાય રોડ ને કાંઠે આપણને ટોળું ટક્કર મારીને વ્યુ જાય ને આપણે ત્યાં તરફડતા હોય તો આપણને કોઈ લે નહીં મારો પોતાનો અનુભવ છે કે હું રોડ ને કાંઠે આવું ટોળું હોય ને સેલ્ફ ડ્રાઈવિંગ કરીને મેં બહુ મુસાફરી કરી આપણે ઉભા રહી પૂછવા કે શું થયું છે પેલા તો કે એક્સિડન્ટ થયું છે પણ હજી હલે છે કે અરે હલે છે તેને દવાખાના ભેળો કરો ને ભાઈ પણ કોઈ લઈ ન જતો અને તમને અનુભવ હશે લઈ જાય તો પોલીસ એને પૂછતી હતી તું હું ન્યા કરતો તો એટલે ભાઈ કાંઈ નહોતા કરતા એટલે એને ભેગા એવા આવા જે દિવસો હતા એને મદદ કરવા માટે મોદી સાહેબે એકોને હાથ લગાડી શક્યા હા એને ખબર હતી મોદી સાહેબને ખબર હતી કે મારો દેવી પૂજક સમાજ ડંગામાં આવે છે ધારમાં આવે છે વાડિયુંમાં આવશે હોંકળાઓમાં છે ક્યાં ક્યાં હશે એની હાટું થઈને આ એકસો આઠ છે તમે એકસો આઠ ડાયલ કરો અને દહમી મિનિટે દેવદૂત જેવી ગાડી તમારી મદદે આવે અને તમને યોગ્ય જગ્યાએ લઈ જાય સાહેબ દવાના સ્ટોર સસ્તા ખોલે આપણા દેશમાં તમે તો નાના માણસો છો તમારો વેપાર છે એ નાનો નાની નાની ચીજોનો છે શાકભાજી વેચતા હો તળિયા વેચતા હો ટેટી વેચતા હો આ બધા તમારા નાના નાના વ્યવસાય છે એટલે એમાં ઝાંઝી પેલી ન હોય પણ તોય ગ્રાહક તમારી બાર્ગેનિંગ કરે કરે કે ન કરે ના શાક લેવા આવે તો એ બાર્ગેનિંગ કરે અને નો તમે મચક દો તો છેવટે કોથમીર મરસા નખાવે એમને કોઈ લે છે બાર્ગેનિંગ કરે પછી જેવો ગ્રાહક અને જેવો માલ એ પ્રમાણે નું બાર્ગેનિંગ થાય છે ને પણ તમને બધાને એક અનુભવ હતો કોઈ ધ્યાનમાં જ નહોતું દવાખાના થાય બાર્ગેનિંગ દવાના બિલમાં કોઈ બાર્ગેનિંગ થાય તમારે એમ લખ્યું હોય ને રૂપિયા પંચોતેર પૈસા એવું બિલ આવે ને તો એ હડહેટ ને પંચોતેર કરે આપણે એમ કહીને પૈસા છૂટા નથી તો એ આપણી હોની નોટ લઈ લે એની પાસે નો છૂટા હોય તો આપણને વિકસ ની ટીકડું થઈ હતી તમે ઘણી ખિસ્સામાં લઈને ઘેરી ગયા હો પછી ઘરવાળા દખ્યા તે ખબર પડે તમે દવા લેવા મોકલો તો વીક્ષ લેવા મોકલો તો થઈ આપણને ખબર પડે આવો અનુભવ થતો હતો કે નહીં પણ દવાની અંદર પૈસા લેતા આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બન્યા એને જનતા માટે સાદા મેડિકલ સ્ટોર ખોલ્યા જેમાં હો રૂપિયાની દવા વીસ રૂપિયા માં મળે આખા દેશમાં પાંચ હજાર આવા દવાના સ્ટોરો ખોલ્યા એ આપણા માટે એ કોને માટે આપણા માટે હતા પીવાના પાણીની સમસ્યાઓ વીજળીની સમસ્યાઓ એ મોટા માણસો નહોતી એ આપણને હતી વીરડા ગાળી ગાળી ભીર્યા તમે બધા તેમાં છો બેનો મોટી ઉંમરના ના છે વીવડા કરવાના પછી પાણી આશરે ત્યાં સુધી રાહ જોવાની પછી એમાંથી પાણી ભરવાના એમાંથી બધાને હાસવવાના એવી સ્થિતિમાંથી ઘરે ઘેરે નળ આપવાની યોજના નરેન્દ્રભાઈ આપણા જેવા લોકો માટે કરી છે ગેસ છે એ ગેસ ના ચૂલા હેર વાળા પાસે તો હતા એ લોકોને તો કઈ આગળ હતી જ નહીં આપણને ગેસના ચૂલા આપવા હાટું થઈને મોદી સાહેબે ઉજ્જવલા યોજના કાઢી માતાઓ દીકરીઓ ગરીબ સમાજની ગામડાની રોડ ને કાંઠે કરવા માટે જવું પડતું અંધારાની રાહ જોવી કોને માટે આ યોજના ગરીબો માટેની યોજના ગરીબ માટેની વાત નરેન્દ્રભાઈ યોજના તો બનાવી ટોયલેટ બનાવવાની પણ અમારા ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી યોગીજી એ તો એને નવું નામ આપ્યું કે આ ટોયલેટ કે આને સંડાસ કહેવાય આ તો ઇજ્જત ઘર છે આમાં તો અમારી બેનો દીકરીઓની ઇજ્જત સમાયેલી છે એનું નામ એને ઉત્તર પ્રદેશમાં ઇજ્જત ઘર રાખ્યું છે આ બધી કોના માટેની યોજનાઓ આ બધી જ યોજનાઓ ગરીબો માટેની એટલે મોદી સાહેબે તો જાહેરમાં માં કહ્યું છે કે મારી સરકાર એ ગરીબો માટેની સરકાર છે એવા ગરીબોના ના મસહ્યા નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે હાથની તારીખે મત નાખવાના છે નામ લઈ અને જેમ હાકળ ભૂવો નાખે ને એવી રીતે સિક્કા મારજો ખાદા સિક્કા નો મારતા આઠમ નો હવન હોય ને જયારે બરાબર ની રાવણ દેવ ડાક છૂટી ગઈ હોય અને તઈ જે ભૂવો ઝલક મારે ને એવી રીતે મતદાન કરવા જઈ એક મત આપડો પડ્યો નો રે એની કાળજી રાખજો દેવી પૂજક સમાજ અમારા વડીલો આગેવાનો ભાઈ કાંતિભાઈ મારો ભાઈ નટુ અને અમારે ભરભીડિયા આ બધાએ આવડી વિશાળ સમાજની સ્નેહ મિલનની રચના કરી અને દેવી પૂજક સમાજના

આપ પણ સમાજ ની ઉપર આશીર્વાદ વરસાવજો અમારી ઉપર નહીં સમાજ માટે પણ આશીર્વાદ આપ સૌને જાઝા થી જય માતાજી ધન્યવાદ